રાધે રાધે મિત્રો, જો તમારી નોકરી ચાલુ હોય અને તમારે તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે ઉપાડી શકો એની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ આ વિડીયોમાં હું તમને લોકોને જણાવવાનો છું. એટલા માટે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો આ વિડીયો છેલ્લે સુધી જોઈ લેજો. અને જો તમે વિડીયોમાં એક પણ સ્ટેપ મિસ કરશો તો તમને નહીં સમજાય કે કઈ રીતે તમે તમારા પીએફના રૂપિયા ઉપાડી શકો. એટલે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈ પણ એક બ્રાઉઝર, જેમ કે ક્રોમ બ્રાઉઝર હોય તો ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું, અથવા તો ફાયરફોક્સનું બ્રાઉઝર તમારે ઓપન કરી લેવાનું અને પછી તમારે એમાં epfo કરીને સર્ચ કરી લેવાનું. એટલા માટે હવે આપણે epfo કરીને સર્ચ કરી લઈએ. એટલે પછી તમને ઈપીએફઓની ઓફિશિયલ વેબસાઇટ જોવા મળી જશે અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. એટલે જેવી વેબસાઇટ ઓપન થાય એના પછી તમારે online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી તમને મોબાઈલમાં એલર્ટ જોવા મળી જશે, તો એલર્ટને તમારે આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું. એટલે સૌથી પહેલાં તો તમારે તમારો બાર આંકડાનો યુએએન નંબર એન્ટર કરી લેવાનો અને પછી પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને પછી સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે અને આ ઓટીપી પાંચ મિનિટ સુધી જ વેલિડ રહેશે. એટલા માટે તમારે પાંચ મિનિટની અંદર ઓટીપી એન્ટર કરી લેવાનો અને પછી તમારે નીચેની તરફમાં સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે સબમિટ ઉપર ક્લિક કરો એના પછી તમે તમારા pf એકાઉન્ટમાં લોગિન થઈ જશો. એના પછી ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને મેનેજ ઉપર ક્લિક કરવાનું અને પછી તમારે કેવાયસી ઉપર ક્લિક કરી અને એ જોઈ લેવાનું કે તમે બેંકની અને પાન કાર્ડની કેવાયસી કરી લીધી કે બાકી છે. કારણ કે જો તમારે તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો એમાં બેંકની કેવાયસી કરવી પડે અને પચાસ હજારથી વધારે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો પાન કાર્ડની કેવાયસી પણ કરવી પડે. એટલે હવે ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી ઓનલાઈન સર્વિસીસમાં ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમે જે પણ બેંકની કેવાયસી કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે યસ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે. એટલા માટે હવે હું યસ ઉપર ક્લિક કરી લઉં. એના પછી નીચેની તરફમાં પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે હવે હું પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લઉં. એના પછી આપણે નીચેની તરફમાં આવી અને સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરવાનું. એટલા માટે હવે હું સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરી લઉં અને પછી આપણે નોકરી ચાલુ જ છે એટલા માટે P F advance form thirty one select કરવાનું.
અને પછી નીચેની તરફમાં સિલેક્ટ સર્વિસ ઉપર ક્લિક કરી અને જે પણ કંપનીના પીએફના રૂપિયા ઉપાડવા હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની. અને પછી નીચેની તરફમાં સિલેક્ટ એડવાન્સ પેરામાં ઇલનેસ કરીને સિલેક્ટ કરી લેવાનું. અને પછી તમારે નીચેની તરફમાં જેટલા પણ પીએફના રૂપિયા ઉપાડવા હોય એ એન્ટર કરવાના. અને પછી નીચેની તરફમાં તમારું એડ્રેસ, એમાં લોકાલિટી અને સ્ટ્રીટ એન્ટર કરવાની અને પછી સિલેક્ટ સ્ટેટ ઉપર ક્લિક કરી અને સ્ટેટ સિલેક્ટ કરવાનું. એટલે હવે આપણે સ્ટેટ એટલે કે રાજ્ય સિલેક્ટ કરી લઈએ અને પછી નીચેની તરફમાં સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ ઉપર ક્લિક કરી અને જિલ્લો સિલેક્ટ કરી લઈએ. અને પછી નીચેની તરફમાં સિટી અને તમારો સિક્સ ડિજિટ પિનકોડ જે પણ હોય એ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવી જશે, એ ઓટીપી તમારે એન્ટર કરી અને પછી સબમિટ કરી લેવાનો. એટલે જેવો તમે ઓટીપી સબમિટ કરો એના પછી તમારું ક્લેમ ફોર્મ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે અને પછી થોડાક દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં તમારા પીએફના રૂપિયા જમા થઈ જશે. એટલે હવે જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમારે પીએફની આવી જ માહિતી ગુજરાતીમાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો કોઈ તમારા મિત્રનું pf એકાઉન્ટ હોય તો એમને પણ આ વિડીયો શેર કરી દેજો.